કરવા આવેલા પણ દર્શન તો થયા નહીં.
મંદિર બંધ થઈ ગયું હે. તો જુઓ મિત્રો, મંદિર બંધ થઈ ગયું હે તો એ આપણે ગભરાવું થી, જેમ કે વિશ્વાસ આપણા દિલ પર રાખવો હે. ભગવાન તો આપણા હૃદયમાં વિશ્વાસ રાખવાનો.
બાકી ગાઈસ, તો અત્યારે અમે છીએ હલ્દીઘાટીથી નીકળી ગયા છીએ અને વિડીયો મોટો થઈ જતો એટલે હલ્દીઘાટીનો વિડીયો છે ને આપણે એન્ડ કરી દીધો છે. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ શ્રીનાથજી. તો 6-7 કિલોમીટર જેટલું બાકી છે. તો કન્ટિન્યુ વિડીયો પર બન્યા રહેજો, તમને બધાને શ્રીનાથજી દર્શન કરાવીશ અને ફૂલ વિડીયોમાં બતાવીશ ત્યાં શું જોવા જેવું છે. તો ફૂલ વિડીયો જોતા રહેજો. બાકી જો કંઈક આ ટાઈપ રસ્તો છે અહીંયા. અને આપણી સાથે છે ફેમસ ક્રિએટર સ્વામીબેન કોટવાલ, જે સવારના અમારી સાથે જ છે. અને અત્યારે હવે થોડી જ વારમાં અમે ત્યાં પહોંચી જશું. કોઈ બોલો નહીં? તમે કોઈ બોલો નહીં?
તો બધા મિત્રોને જય માતાજી. તો જુઓ મિત્રો, આજે એક ખુશીનો દિવસ છે કે જુઓ જે હું આ ખાનપુર થકી મસાજ ખાનપુર. તો જુઓ મિત્રો, જે ખાનપુર થકી કનુભાઈ મછાર હી એ પર અમારા હાથી હી. તો આ જે મારા ભાઈ તરીકે મેં મનાઈ એણાની ને જે અજ્જુભાઈ હી એ અમારે પેલ થકી જ એણનો સમાજ હતો. તો જો મિત્રો, આજે જે હું હલ્દી ઘાટીનો પર દર્શન કર્યો ને હવે તો જવાનું અજ્જુભાઈ?
શ્રીનાથ.
તો જુઓ મિત્રો, શ્રી
કાપી નાખીશ. તો ચલો ગાઈસ, હવે નાથદ્વારા આવા કરે છે થોડી જ વારમાં. અને જુઓ ગાઈસ, અહીંયા તો છે ને જબરજસ્ત નજારો છે અને ફોન પણ આપણી જોડે જબરજસ્ત મળી ગયો છે આજે તો. એટલે લોકેશન જબરજસ્ત રહેવાનું હોય, રિઝલ્ટ જબરજસ્ત રહેવાનું હોય. તો વિડીયો જોતા રહો, બતાવીએ આગળ તમને.
બોલો, કેટલી જોઈતી? એકદમ દુકાને જતા રહો. 12 8માં લગભગ વ્હાઈટ હતી, 150 વાળી હતી, કલરિંગ છે 180 વાળી.
તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 1 અને અમે પાછા આવી ગયા. અહીંયાથી મંદિરે જવાય છે, પણ અંદર ફરીને આવી ગયા, પણ છે ને મંદિર બંધ થઈ ગયું છે. એટલે હવે જો પાછા બધા રેડી થઈ ગયા છે ઘરે જવા માટે. આ જો આપણા ફેમસ ક્રિએટર દર્શન કરવા આવેલા, પણ દર્શન તો થયા નહીં.
મંદિર બંધ થઈ ગયું હે. તો જો મિત્રો, મંદિર બંધ થઈ ગયું હે તો એ આપણે ગભરાવું થી, જેમ કે વિશ્વાસ આપણા દિલ પર રાખવો હે. ભગવાન તો આપણા હૃદયમાં વિશ્વાસ રાખવાનો.
બાકી ચલો હેડો, હવે નીકળીએ આગળની બાજુ, કેમ કે છે ને અહીંયા 4 વાગ્યા સુધી રહેશું ને તો પછી ઘરે જ નહીં પહોંચી રહેવાય. એટલે આપણે મોટી મોટી મૂર્તિ છે ને ત્યાં જઈશું. ચલો ત્યાં નીકળીએ. તો ગાઈસ, અમે છે ને નાથદ્વારાથી નીકળી નથી ગયા, અહીંયા જ છીએ, પણ મંદિરથી નીકળીને ઉપર આવી ગયા છીએ પાછા. તો અહીંયા છે ને મૂર્તિ છે શંકર ભગવાનની બહુ મોટી, તો અત્યારે અમે ત્યાં જઈએ છીએ. જો ગાઈસ, આવી ગયા છીએ શ્રીનાથજી ગણેશજી ટેકરી. અને જો, આ જો ગાઈસ, જબરજસ્ત નજારો છે એનો જો. તો કન્ટિન્યુ જતા રહેજો. આમ ફરીને આમાં, આમ ફરીને આમાં આવશું. ગોળ ગોળ ફરીને પાછા આવી ગયા છીએ. અને શંકર ભગવાનની મૂર્તિ ઉપર છે ને, આપણે પણ ઉપર જ જવાનું છે. આ જો, જબરજસ્ત લોકેશન છે અહીંયા. આ જો, અને ત્યાં આગળ છે શંકર ભગવાનની મૂર્તિ, 369 ફૂટ ઊંચાઈ વાળી મૂર્તિ છે. આપણે ત્યાં જઈને તમને બતાવીશું કમ્પ્લીટ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ મૂર્તિ જોવા માટે. અને જો અહીંયાથી છે ને જબરજસ્ત મોટી મોટી લાગે છે. અને આ જો, છેક આટલા સુધી માણસો જાય છે ઉપર જો, એટલે ઊંચા એ ઉપર જાય છે માણસો. 369 ફૂટ ઊંચાઈ છે મૂર્તિ. તો એ અત્યારે 2 વાગી ગયા છે અને હવે આપણે છે ને મસ્ત જબરજસ્ત નજારો છે, મસ્ત એવા દર્શન કરી લીધા. અને હવે આપણે અહીંયાથી નીકળીએ ઉદયપુર સાઈડ જવા માટે. ચલો હવે નીકળીએ અહીંયાથી જવા માટે.
અમે એવું લેવું હવે.
અહીંયાથી એન્ટ્રી છે.
સિસ્ટમ હતી આ બધી ઓટોમાં ચાલે છે.